ઉઠે પછી ખબર પડે. અને તારો વાળ તો હે ને આંબુડો છે ને, ત્યાં ચકલીનો માળો છે. Hi guys, good morning, જય શ્રી કૃષ્ણ. Welcome to my new vlog. Hi Arjun, good morning. આજ સન્ડે છે એટલે મોડા એમ ને? આશાબેન, કેવી રહી સન્ડેની સુબહ સુબહની મોર્નિંગ?
બધું જ કામ પડ્યું છે. સન્ડે જ ના આવવો જોઈએ.
સન્ડે આવે એટલે કામ વધી જાય નહીં?
હા.
તો શું આજનો શું આજનો પ્રોગ્રામ શું છે?
આજે જ આખો દિવસ આવું જ રહેશે. આજનો પ્રોગ્રામ તો કશું નહીં, હજુ પથારીમાં જ છે બધા.
એવું છે? ઉઠે પછી ખબર પડે. અને તારા વાળ ઉઠે પછી ખબર પડે. અને તારા વાળ તો હે ને આંબુડો છે ને, ત્યાં ચકલીનો માળો છે.
ધોવું એ પણ બીક લાગે.
લ્યો.
આ ઘરનું બધું બરે હે ને યાર. લાગતું ધોવું ને વધારે કંઈક બીમાર થઈ જાય તો મારે તો લોચા વાગી જાય.
શરદી થઈ જાય. શરદી થઈ જાય.
હું શું લખવા જતી હતી?
તો ગાઈસ, અહીંયા સવાર સવારની મોર્નિંગ થઈ રહી છે. અહીંયા ચા નાસ્તો. ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ બચ્ચા.
Good morning.
ઢીંગુને સવાર સવારમાં એનો પોપટ જોડે જ જોઈએ છે, હે ને?
પોપટને ચા પીવડાવશે.
Good morning.
Good morning.
Dhingu, good morning. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો આજે તમે બધા ઘરે છો એમ ને?
આજે તમારે નોકરી આવીશ.
ચલો, તો મળીએ પછી. Okay, bye. આજનો પ્રોગ્રામ છે, રવિવાર છે એટલે મેલડીમાન મંદિરે બી જવાનું છે, પ્લસ જ્યોતિમાસીના ઘરે જવું છે. મળીએ પછી, બાય.
સાચું રમકડા વાળી બાઈક. ઢીંગુ, ઉતર.
વધારે આપણે બી જઈએ.
ઉતર. મામાને આમ ફરાઈશ નહીં, ઓળ ફરતી નહીં. ઢીંગુ, ઉતરી જા.
મામા લઈને આવે, મામા લઈને આવે ને તારી માટે. હા.
એ મુંડી આગી રે.
તારે આવીને શું કરવું અહીં?
આ બે ના લઈએ ને.
બતાય. વાવ, કોને લઈ આપી? કોને લઈ આપી?
ડીંગા મામી બોલ, બા બોલા.
કોને લઈ આપી બાઈક? એમ નહીં જાય, એમ નહીં જાય, વીરે, એમ નહીં જાય. એ દે. કોઈને નહીં લઈ જવાના.
તો ગાઈસ, મેરે ગેરહાજરી में ડીંગુએ જીદ પકડી હતી કે
क्या बोला तूने?
મારે બાઈક લેવી, સંજય મામા જેવું બાઈક લેવું છે એને, અને એને લીધું. ડીંગુ, તાર બાઈક ક્યાં? બાઈક બતાય. હા, જો આ એનું બાઈક છે. આ બાઈક લઈને આવી અને આ એના મામા છે. હું જ્યારે આવી ત્યારે મને બાઈક જતું હતું ને મને શું કે ખબર, મમ્મી મામાને કે ને જતા રહે હે, મામાને પકડ ને. ને સંજય મામાનું બાઈક છે. હે, એને મામાની બાઈક જેવો બહુ શોખ હતો તો એને પૂરો કર્યો બાઈક લઈને. હા, તો ગાઈસ, હવે અમે જઈ રહ્યા છીએ મેલડી માના મંદિરે બારેજા. તો ચલો ત્યાં જઈને મળીએ. કે બાય.
દર્શન કરવા લાઈન હતી.
પકડો, 2 મિનિટ, વિડીયો ઉતારું.
હા ગાઈસ.
હાય નહીં, થાકી હું હવે, હવે થાકી. હાય ગાઈસ નહીં.
તો ઊંઘ આવે.
બસ હવે ત્યાં મંદિરે જઈ આયા. લોંગ ડ્રાઈવ પર સ્કૂટી લઈને જવું કેવો થાક લાગે ખબર. હવે સુઈ જવાનું, ખાઈ પી આરામ કરવાનું. ખાઈ પીને નવરા થઈ ગયા. તો ચલો ગાઈસ, અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
ડીંગુ, તમારે શું કહેવાનું પછી?
Bye. Okay.
Thanks for watching. નહીં બોલે, રહેવા દો.
જેની તું બોલશે.
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો and subscribe. Thank for watching. Okay.
બોલ ડીંગુ તું. ગુડ નાઇટ, જય યોગેશ્વર, જય માતાજી.
એ નહીં બોલે તો ભાઈ. ઓકે બાય. તો અહીંયા વિડીયો પૂરો કરીએ.
જય યોગેશ્વર. જય માતાજી.
જય માતાજી.
જય યોગેશ્વર.
જય યોગેશ્વર.